આજે લાલ વાવટા ઝૂંપડા સંગઠન તરફથી મેઘરજમાં જે વિચરતી વિમુક્ત જાતિ છે, આદિવાસી કોમના માણસો છે, રાવળ કોમના માણસો છે, લુહાર કોમના માણસો છે, એવી તમામ જ્ઞાતિઓના જે 45 મકાનો હતા એ મકાનો meghraj ગ્રામ પંચાયત દ્વારા અને તાલુકા પંચાયત દ્વારા ગેરકાયદેસર રીતે ના નોટિસ આપી છે, ના કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી છે, તેને તોડી પાડવામાં આવ્યા હતા. આ વરસાદ અને વાવાઝોડાની અંદર માનવતાને નેવે મૂકીને આ સત્તાધિકારીઓએ જે મકાનો તોડી પાડ્યા અને વાવાઝોડા વરસાદમાં જે બેઘર બન્યા, બેહાલ બન્યા, એની સામે છેલ્લા 3 દિવસથી તમામ લોકો આંદોલન પર છે. એમની અરજીઓ આપી છે અને આજે કલેક્ટર સાહેબને મળીને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે આ તમામ લોકોને સહાય સાથેના પ્લોટ ફાળવવામાં આવે, એ તમામ લોકોને આ મકાન આપવામાં આવે અને જેની ઘરવખરીનું નુકસાન થયું છે, જેના અનાજ બગડી ગયું છે, જેના વાસણ કુસણ તૂટી ગયા છે, તમામને વળતર અથવા સહાય આપવામાં આવે એ પ્રકારની માંગ આજે કરવામાં આવી છે. અને આ તમામ લોકોને ત્યાંથી ખદેડી મૂકીને જે માલેતુજાર અને પૈસાપાત્ર લોકો છે એ લોકોને ઘુસાડવામાં ના આવે તેની તકેદારી રાખવાની કલેક્ટર સાહેબને વિનંતી કરી છે અને આ તમામ લોકોને પ્લોટ સહાય સાથેના ફાળવવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે.